સુરેન્દ્રનગરના એક મિલ માલિક સાથે રૂપિયા 2.49 કરોડની છેતરપિંડી થઈ હતી. આ મુદ્દે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. મિલ માલિકને ખાદ્ય તેલના 12,000 ડબ્બાઓનો ઓર્ડર મળ્યો હતો અને મહેસાણાના 3 ઇસમોએ નાણાં ચૂકવણી માટે 80 જેટલા ચેક આપ્યા હતા. જોકે આ તમામ ચેક બાઉન્સ ગયા હતા. આથી પોલીસે છેતરપિંડી આચરનાર મુખ્ય આરોપી રજનીકાંત પટેલની અટકાયત કરી હતી. તેમજ અન્ય કોઈ છેતરપિંડીનો ભોગ બન્યું છે કે કેમ તે અંગે પણ પોલીસે તપાસ કરી. પોલીસે રૂપિયા રિકવરી માટે રિમાન્ડ માંગ્યા હતા. આખરે 4 દિવસના રિમાન્ડ મળતા પોલીસે કડક પૂછપરછ શરૂ કરી છે.
આ 2025ના શરૂઆતના જાન્યુઆરીથી મે 2025 સુધીના સમયગાળામાં વિનસ પ્રોટીન્સ અને મારુતિનંદન પ્રોટીન્સ આ બે કંપનીઓ દ્વારા ફરિયાદી ડુંગરભાઈ કૈલા દ્વારા કુલ 12,317 અલગ અલગ કિંમતના ડબ્બા, જેની કુલ કિંમત 2,49,34,315 થાય છે, તે આ રાંદલ કૃપા ટ્રેડિંગને આપેલા હતા. પરંતુ આ ટ્રેડિંગ કંપની દ્વારા તેમને આ ડબ્બાના સામે નાણાં ચૂકવાયેલા ન હતા. તેથી તેની તપાસ કરીને જે ગુનો નોંધવામાં આવેલો હતો.